મહુવાના કોડીજ ગામે લૂંટ સાથે હત્યાનો ચોંકાવનારો બનાવ. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમારા પ્રતિનિધિ સંજય વાઘેલા પાસેથી મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કોડીજ ગામમાં માનવતા શરમાય તેવો બનાવ સામે આવ્યો છે. ગામમાં રહેતા પંચ્યાસી વર્ષીય વૃદ્ધ મહિલાની હત્યા કરી તેમની પાસે રહેલા સોનાના દાગીના લૂંટી લઈ અજાણ્યા શખ્સો થયા ફરાર. મળતી માહિતી મુજબ, મહિલા પોતાના ઘરમાં એકલા જ હતા અને રાત્રિના અંધકારનો લાભ લાભ ઉઠાવી કેટલાક અજાણ્યા ઈસમોએ ઘરમાં પ્રવેશ કરી મહિલાનું મોઢું અને ગળું દબાવી હત્યા કરી હતી. ત્યારબાદ મહિલાના કાનમાં રહેલા સોનાના ઘરેણા લૂંટી અને સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. આ બનાવનો ખુલાસો ત્યારે થયો કે પાડોશીએ વૃદ્ધાને શકમંદ હાલતમાં જોઈ પોલીસને જાણ કરી અને ઘટનાની જાણ થતાં જ મહુવા ગ્રામ્ય પોલીસ ઘટના સ્થળ પર દોડી પહોંચી અને પોલીસ ટીમે સ્થળ પર પુરાવા એકત્રિત કર્યા અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો હતો. તપાસ દરમિયાન પ્રાથમિક અનુમાન થયું કે મહિલાની હત્યા ગળું દબાવીને કરવામાં આવી હતી. આ માહિતી મળતા જ પોલીસે આ કેસને લૂંટ સાથે હત્યા તરીકે ગણાવી વધુ તપાસ હાથ ધરી છે. મૃતકના પરિવાર પરિવારજનો દ્વારા અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો. હાલમાં ગંભીર ઘટનાની તપાસ ચાલી રહી છે. પોલીસ આસપાસના વિસ્તારમાં સીસીટીવી ફૂટેજ અને શકમંદ લોકોની પૂછપરછ કરી રહી છે, જેથી આરોપીઓ સુધી પહોંચવામાં મદદ મળે. ગામમાં આ ઘટનાને લઈને ચકચાર મચી ગઈ છે. એક બાજુ ગામના લોકોમાં ભયનું વાતાવરણ છે, જ્યારે બીજી બાજુ વૃદ્ધ મહિલાની હત્યા અંગે શોકની લાગણી છે. Reporter Sanjay Vaghela, Sahaj News, Amreli.